VADODARA શહેરમાં પાલિકા તંત્ર પ્રજાને પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. લોકોને શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. ચોમાસામાં પાણીનો નિકાલ થતો નથી. રોડ, રસ્તા, ગટર, ગંદકી જેવી સમસ્યાથી પ્રજા બેચારી પરેશાન છે, પણ સત્તાધીશો અને અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. રસ્તા મામલે તો કહેવાય એટલું ઓછું છે. ગુણવત્તાવિહીન રસ્તાની કામગીરીમાં અધિકારીઓ, સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી પ્રજાના ટેક્સના પૈસાનું પ્રજાને યોગ્ય વળતર મળતું નથી અને વિકાસ આ ત્રિપુટીનો જ થતો હોય છે. રસ્તાની કામગીરીનો વધુ એક નમૂનો વોર્ડ નંબર 13 વિસ્તારમાં સામે આવ્યો છે. સ્થાનિક કોંગ્રેસી કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા આ કામગીરીને લઈને અનેક સવાલો અને યોગ્ય તપાસની માંગણી કરી છે. સ્માર્ટ સિટી VADODARAનો સ્માર્ટ રોડ પીગળતા તેઓ સમગ્ર બાબત જણાવી હતી અને બરોડા હાઈસ્કૂલ બગીખાનાથી તોપ સુધીનો 2,27,10,534 રૂપિયાના ખર્ચથી બનતો આ રોડ હવે પીગળ્યો છે, જેને લઈને કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા રોડના કોન્ટ્રાક્ટર પર ગુણવત્તાને લઈને સવાલ કર્યા હતા. સાથે જ જે તે સમયે અધિકારીઓએ શું ઇન્સ્પેક્શન કર્યું તે મામલે પણ તપાસ થવી જોઈએ અને આવા ગુણવત્તાવિહીન રસ્તા મામલે ઇજારદાર ઉપર કાર્યવાહી થવી જોઈએ અને આ મામલે દોષિત અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી કરી છે. આજે તેઓ રસ્તાની સ્થળ મુલાકાત લીધી હતી, તેમજ ડામરની અંદર કેવી રીતે ચોંટી જવાય છે તે બતાવ્યું હતું. તેમજ જણાવ્યું હતું કે આટલો મોટો ખર્ચ પ્રજાના વેરામાંથી થતો હોય છે. સ્માર્ટ રોડ નામ અપાયું છે પણ કામગીરી સ્માર્ટ નથી. આ સ્માર્ટ રોડની અંદર વચ્ચે ડિવાઈડર આવે, સેન્ટર લાઇટિંગ આવે, વચ્ચે ઝાડ આવે, રસ્તાની બાજુમાં પેવર બ્લોક આવે, પણ આ કામગીરી અધૂરી છે. રસ્તા ઉપર ડામર સિલિકોટ કર્યો છે, તેના ઉપર ચોંટી જવાય છે, જેથી આ મામલે ઇજારદાર ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અધિકારી ઉપર પણ પગલાં લેવાવા જોઈએ તેવી કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા માંગણી કરી રોષ ઠાલવ્યો હતો.
મારા વિસ્તારમાં તોપથી બરોડા સ્કૂલ સુધીનો જે રોડ છે, 2 કરોડ 27 લાખ ખર્ચો કરીને બનાવવામાં આવ્યો છે. સ્માર્ટ રોડ તરીકે એને નામ આપવામાં આવેલું અને એમાં સ્માર્ટ રોડની અંદર વચ્ચે ડિવાઈડર આવે, સેન્ટર લાઇટિંગ આવે, અંદર પેલા ઝાડ આવે, પછી બાજુમાં પેવર બ્લોક આવે કે લોકો ગાડીઓ પાર્ક કરી શકે એ પ્રમાણે. અને જે આજે પરિસ્થિતિ એવી છે રોડની, પેવર બ્લોક બાકી છે, ડિવાઈડર બાકી છે, વચ્ચેવાળું સેન્ટર ડિવાઈડર આવે અને જે ડાંબર જે સિલકોટ કર્યો છે એ સિલકોટ પર કોઈ પણ માણસ ચાલતો જાય તો ચોંટી જાય, એના બૂટ ચોંટી જાય, કોઈ ચંપલવાળો જાય તો ચંપલ નીકળી જાય, આગળ ના જઈ શકે, એવી બહુ ગંભીર પરિસ્થિતિ છે. એટલે ખરેખર જે પણ ઇજારદાર હશે એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને જે અધિકારી હશે એને સુપરવિઝન ન હોવાના લીધે એવી પરિસ્થિતિ અને 2 કરોડ 27 લાખ જેટલો ખર્ચો લોકોના પરસેવાના વેરાના પૈસાથી આવું કામ કરતા હોય તો ખરેખર એ કામગીરી લોકોને સારી રીતે ઉપયોગમાં આવી જોઈએ એવું કામ કરવું જોઈએ. તો તમે ચાલી ના શકો એવી પરિસ્થિતિ છે, આપણે જોઈ શકીએ. હજુ તો ગરમી એટલી ઓછી ગરમીમાં આવી પરિસ્થિતિ થાય તો વધારે ગરમી પડે તો શું થાય, લોકોને કેટલી મુશ્કેલી પડે. એટલે જે તે હશે એની તપાસ કરવી જોઈએ એવી અમારી માંગ.